અમદાવાદ જિલ્લાના દસ્ક્રોઈ તાલુકામાં છેલ્લા થોડા સમયથી ઈંટ પાડવાના ભઠ્ઠાનો ધંધો મોટા પાયે શરૂ થઈ ગયો છે. ગેરકાયદેસર રીતે ચાલતા ઈંટોના ભઠ્ઠા સામે તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી રહી નથી. મળતી માહિતી મુજબ દસ્ક્રોઈ તાલુકામાં આવેલ બારેજડી, દેવડી, ઇસ્ટોલાબાદ, સિંગરવા, કઠવાડા રોડ જેવા અનેક ગામોમાં ગેરકાયદેસર રીતે ઈંટોના ભઠ્ઠાઓ અને ચીમનીઓ ધમધમતા જોવા મળી રહ્યા છે. ચીમનીઓ દ્વારા કોઈ રોયલ્ટી કે લીજો ભરવામાં આવતી હોતી નથી અને બારોબાર વેચી મારવામાં આવે છે. ઈંટવાડા અને ચીમનીઓ ગામડાઓના ખુલ્લા ખેતરોમાં બનાવવામાં આવે છે, જેથી આજુબાજુના રહીશો અને સ્થાનિકો તેમજ વાહન ચાલકો વગેરે માટે આરોગ્યને ખતરારૂપ સાબિત થાય તેમ છે. ખેતરોને જમીનો પણ ખેડવા લાયક રહેતી નથી, જેથી આજુબાજુના ખેડૂતોને આર્થિક નુકસાન થઈ રહ્યું છે. ઈંટવાડા બનાવવા માટે સરકારે નક્કી કરેલા નિયમો અહીં ધજાગરા ઉડી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. આવા ભઠ્ઠાને કારણે ગ્રામ્ય વિસ્તારમાં મોટે પાયે પ્રદૂષણ ફેલાઈ રહ્યું છે, જેથી આવા ભઠ્ઠા સામે યોગ્ય પગલાં ભરાવવાની સ્થાનિકોમાં માંગ ઉઠી છે.